નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Yojana Margdarshan પર તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે વાત કરીશું ઝટકા મશીન સહાય યોજના 2026 વિશે, જેમાં 50%થી 70% સબસિડી મળવાપાત્ર છે. તો આપણે આ યોજનાની સંપૂર્ણ માહિતી આગળ જાણીશું. તો ખેતરમાં જંગલી પ્રાણીઓથી બચવાની સહાય માટે ગુજરાતના ખેડૂતો માટે ખેતીમાં એક મોટો પડકાર છે જંગલી પ્રાણીઓથી પાકનું રક્ષણ. વારંવાર નીલગાય, વાંદરા, સૂર, જંગલી સસલા જેવા પ્રાણીઓ ખેતરમાં ઘૂસી જાય છે અને પાકને ભારે નુકસાન પહોંચાડે છે. તેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવું પડે છે અને પાકની ઉપજ પણ ઓછી થાય છે. તેના માટે ગુજરાત સરકાર ઝટકા મશીન સહાય આપી રહ્યું છે. ખેતીમાં સૌથી મોટો પ્રશ્ન એટલે જંગલી પ્રાણીઓથી પાકનું નુકસાન. ઘણા ખેડૂતોને સવારથી સાંજ સુધી પાકનું રક્ષણ કરવું પડે છે. આ મુશ્કેલી દૂર કરવા માટે સરકાર દ્વારા ઝટકા મશીન સહાય 2000 શરૂ કરવામાં આવી છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે ગુજરાત સરકાર દ્વારા ઝટકા મશીન સહાય યોજના 2026 શરૂ કરવામાં આવી છે. આ યોજનાની મદદથી ખેડૂતને તેમના ખેતરના આજુબાજુ ઇલેક્ટ્રિક સોલાર ફેન્સ લગાવી શકે છે. અને જો તમારે ખેતરને લગતી માહિતી જેવી કે 7/12/8 કઈ રીતે કાઢવું તેની સંપૂર્ણ માહિતી તમને આ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી શકે છે. જે અમારી યુટ્યુબ ચેનલ Yojana Margdarshan છે તેને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો આપણે આજ વાત કરીશું કે ઝટકા સહાય યોજના એટલે કે ખેતીમાં જંગલી પ્રાણીઓથી બચવાની સહાય. ઉદ્દેશ જોઈએ તો ખેડૂતોને પાકને જંગલી પ્રાણીઓથી બચાવવું. લાભાર્થી જોઈએ તો ગુજરાત રાજ્યના ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. અને સહાયની રકમ જોઈએ તો ઝટકા મશીન ખરીદવા માટે 50% અથવા તો રૂપિયા 15,000ની સહાય મળવાપાત્ર છે. માન્ય વેબસાઇટ જોઈએ તો ikhedut.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો ઝટકા મશીન સહાયનો હેતુ, તો સરકાર દ્વારા ઝટકા મશીન સહાય યોજના ચાલુ કરવામાં આવી છે. તેના હેતુ શું અને થશે તે નીચે મુજબ આપવામાં આવ્યો છે. ઝટકા મશીન સહાય યોજના 2026નો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોના પાકને જંગલી પ્રાણીઓથી થતા નુકસાનથી બચાવવાનો છે. આ યોજના દ્વારા ખેડૂતોને તેમના ખેતરના આજુબાજુ સોલાર આધારિત ઇલેક્ટ્રિક ફેન્સ એટલે કે ઝટકા મશીન સહાય લગાવવા પ્રોત્સાહન આપવામાં આવે છે. પરિણામે પાકનું રક્ષણ થશે, ઉત્પાદનમાં વધારો થશે અને ખેડૂતોને આર્થિક નુકસાનથી રાહત મળશે. ખેડૂતોના પાકને જંગલી પ્રાણીઓથી બચાવવામાં સહાય કરવી, પાકનું ઉત્પાદન વધારવું અને નુકસાન ઘટાડવું, ખેતીમાં આધુનિક સાધનો ઉપયોગને પ્રોત્સાહિત કરવું. તો મિત્રો, ઝટકા મશીન સહાય 2026ની મહત્વની તારીખો વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રોએ સ્વરોજગારી હેઠળ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેની ખૂબ જ મહત્વની તારીખો નીચે મુજબ આપવામાં આવી છે, તો તે ખાસ કરીને વાંચવી. ફોર્મ ચાલુ થવાની તારીખ ઓગસ્ટથી ઓક્ટોબર 2026માં ફોર્મ ચાલુ થાય છે, જેમાં ઉપર આપવામાં આવેલ તારીખ ખૂબ જ મહત્વની છે. જો તમે લોકોએ હજુ ફોર્મ ભર્યું ના હોય તો જલ્દી ભરી લો, તેથી ઝટકા મશીન સહાય યોજના 2026નો લાભ તમને પણ મળી શકે છે. ત્યારબાદ ઝટકા મશીન યોજના સહાય કેટલી મળશે? તો ઝટકા મશીન સહાય યોજના માટે કેટલીક સહાય આપવામાં આવે છે તે નીચે મુજબ છે. તો સરકાર દ્વારા ખેડૂતોને ઝટકા મશીન ખરીદવા માટે 50%થી 70% સુધીની સબસિડી આપવામાં આવે છે.
સહાયની મર્યાદા રાજ્ય સરકારની માર્ગદર્શિકા મુજબ રહેશે. નાના, સીમાંત અને અનુસૂચિત જાતિના ખેડૂતોને વધુ ટકાવારી સહાય મળશે. ત્યારબાદ વાત કરીએ તો ઝટકા મશીન સહાય યોજનાનો કોણ લાભ લઈ શકે છે, એટલે કે આ યોજનાને પાત્રતા કોણ છે? તો ઝટકા મશીન સહાય યોજના માટે સરકાર પણ આપશે સહાય યોજનાઓ એવી સરકારી યોજના છે. આશરે સુંદરીય જીવન ધરાવતા નાના કે નિયત ખેતીકાર, જેમની જમીનની ખેતીમાં ઉપયોગ થાય છે. ઝટકા મશીન સહાય યોજનામાં કોણ લાભ લઈ શકે તે નીચે મુજબ આપવામાં આવ્યું છે. તો ગુજરાતના તમામ ખેડૂતો આ યોજનામાં અરજી કરી શકે છે. અરજદાર ખેડૂત પાસે ખેતીનો 7/12 અથવા 8નો ઉતારો હોવો જરૂરી છે. સમૂહમાં પણ ખેડૂત અરજી કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ઝટકા મશીન સહાય યોજનામાં જરૂરી દસ્તાવેજો, એટલે કે ઝટકા મશીન સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. તેના માટે અમુક જરૂરી ડોક્યુમેન્ટ હોય છે. ઝટકા મશીન સહાય યોજના 2026 માટે કયા કયા દસ્તાવેજો જોશે તેની લિસ્ટ નીચે મુજબ આપવામાં આવેલ છે. તે દસ્તાવેજો તમારે અરજીમાં જોડવાના રહેશે. તો આધાર કાર્ડ, 7/12 અને 8ના ઉતારા, બેંક પાસબુકની નકલ, મોબાઈલ નંબર અને ફોટોગ્રાફની જરૂર પડશે. ત્યારબાદ વાત કરીએ તો ઝટકા મશીન સહાય અરજી કેવી રીતે કરવી? ઝટકા મશીન સહાય યોજના માટે અરજી કરવા માંગતા વ્યક્તિઓએ અને તેમાં રસ ધરાવતા વ્યક્તિઓએ સૌથી પહેલાં ઉપર દર્શાવેલ માપદંડને અનુસરવું જોઈએ. ત્યારબાદ નીચે જણાવેલ માહિતીને અનુસરવી. જો તમે ઝટકા મશીન સહાય યોજનામાં લાભ લેવા માંગતા હો તો ઓનલાઈન અને ઓફલાઈન અરજી કઈ રીતે કરવી તેના સ્ટેપ બાય સ્ટેપ નીચે મુજબ આપવામાં છે. આઈ ખેડૂત પોર્ટલ ખોલો. તેમાં પ્રથમ વખત હોય તો ન્યૂ રજિસ્ટ્રેશન ફાર્મ પસંદ કરો. આધાર નંબર, મોબાઈલ દ્વારા ઓટીપી વેરીફાઈ કરો. જો પહેલેથી એકાઉન્ટ હોય તો લોગિન કરો. યોજનાઓ, કૃષિ વિભાગ, પાક સુરક્ષા અથવા તો ઝટકા મશીન સંબંધિત યોજના પસંદ કરો. યોજનાનું વર્ણન, પાત્રતા અને સહાય અમાઉન્ટ વાંચો. ત્યારબાદ અરજી કરો તેના પર ક્લિક કરવું. અને મિત્રો, અમે અમારી યુટ્યુબ ચેનલ પર સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે અરજી કરવી, કેવી રીતે સ્ટેટસ ચેક કરવું તેનો પણ વિડીયો અગાઉ મૂકેલ છે, તે તમે જોઈ શકો છો. ત્યારબાદ વ્યક્તિગત વિગતો ભરો. નામ, સરનામું, આધાર નંબર, મોબાઈલ, બેંક વિગતો આઈએફએસસી સહિત સાચી રીતે દાખલ કરો. ખેડૂતનું વર્ગ પસંદ કરો, સહાય ટકાવારી પર અસર પડે છે. જમીન વિગતો જેવી કે 7/12 8 મુજબ સર્વે નંબર, ગામ, તાલુકો, જિલ્લો દાખલ કરો. જે ખેતરની આજુબાજુ ફેન્સિંગ કરવી છે તે પ્લોટ સર્વે પસંદ કરો. મશીન ઘટકોની પસંદગી કરો. ઝટકા મશીનના પ્રકાર એટલે કે સોલાર, એસી, ફેન્સિંગની લંબાઈ, પોસ્ટ, વાયર, ઇન્સ્યુલેટર વગેરે ક્વોલિટી દાખલ કરો. શક્ય હોય તો અંદાજિત ખર્ચ દર્શાવો. પોર્ટલમાં ક્યારેય ઓટો કેલ્ક્યુલેટર હોય છે. દસ્તાવેજ અપલોડ એટલે કે સપોઝ ફોટો પીડીએફમાં અપલોડ કરવાના હોય છે, જેમાં આધાર કાર્ડ, બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર, જો એસસી એસટી પીડિત વર્ગનો લાભ લેતા હોય તો સંબંધિત પ્રમાણપત્ર, સહખેડૂત અથવા તો સમૂહ હોય તો સંમતિ સમૂહ દસ્તાવેજ અથવા તો ઘોષણાપત્ર અને સબમિટ. ત્યારબાદ સબમિટ થયા પછી એપ્લિકેશન નંબર નોંધો અને પીડીએફને ડાઉનલોડ કરીને સાચવો. કૃષિ અધિકારી તમારી અરજી દસ્તાવેજો ચકાસશે. જરૂરી હોય તો ફોન પર સંપર્ક અથવા તો સાઇટ વિઝિટ થશે. મંજૂરી થયા બાદ પોર્ટલ પર એપ્રુવ દેખાશે. ત્યારબાદ વાત કરીએ તો ખરીદી અથવા તો સ્થાપન, એટલે કે મંજૂરી બાદ નિર્દેશ મુજબ એમ્પેનલ્ડ વેન્ડર મારફતે અથવા માર્ગદર્શિકા મુજબ ખરીદી કરી શકો છો. ખરીદીનું બિલ અથવા તો cash memo, GST invoice, serial number અને સ્થાપનાના ફોટો રાખવાના રહેશે. પોર્ટલમાં અપલોડ બિલ્સ અથવા તો કમ્પ્લીટ વર્ક વિભાગમાં વેન્ડર બિલ ફોટો અથવા તો વિડીયો અપલોડ કરો જો જરૂરી હોય તો. બેંક વિગતો કન્ફર્મ કરો અને ક્લેમ સબમિટ કરો. અધિકારી સાઇટ વેરિફિકેશન અથવા તો દસ્તાવેજ ચકાસણી પછી સબસિડી સેન્કશન કરશે. સહાય સીધી તમારા ડીબીટી દ્વારા તમારા બેંક ખાતામાં જમા થશે. ઝટકા મશીન સહાય યોજનાના લાભ જોઈએ તો ઝટકા મશીન સહાય શું શું લાભ થશે, કેટલી સહાય આપવામાં આવશે તે નીચે મુજબ છે. પાકનું નુકસાન અટકશે, જંગલી પ્રાણીઓથી પાકની રક્ષા થશે, ખેતીમાં ઉત્પાદન વધશે અને ખેડૂતોને આર્થિક નુકસાન ઓછું થશે. ઝટકા મશીનની કિંમત જોઈએ તો ઝટકા મશીનની કિંમત તેનું મોડેલ અથવા તો ક્ષમતા અથવા તો બ્રાન્ડ અને ફેન્સિંગ માટે જરૂરી વાયર, પોસ્ટની લંબાઈ પર આધારિત હોય છે. સામાન્ય રીતે બજારમાં મળતા ઝટકા મશીનની કિંમત આ મુજબ હોઈ શકે છે. તો લઘુ ખેડૂત માટે નાનું મોડેલ જે રૂપિયા 7,000થી 12,000 સુધી મળી રહે છે. તેવી જ રીતે મધ્યમ ક્ષમતા ધરાવતું મોડેલ જોઈએ તો 15,000થી 25,000 સુધીનું આવે છે. ત્યારબાદ મોટા ખેતર માટે એડવાન્સ મોડલ એટલે કે સોલાર આધારિત, જે રૂપિયા 30,000થી 50,000 સુધી સરકાર ખેડૂતોને આ કિંમત પર 50%થી 70% સુધી સબસિડી આપે છે. એટલે કે જો મશીનની કિંમત 20,000 હોય તો ખેડૂતને ફક્ત 6,000થી 10,000 સુધીનો જ ખર્ચ કરવો પડે છે. બાકી રકમ સરકાર સહાય રૂપે આપે છે. ત્યારબાદ વાત કરીએ તો ઝટકા મશીનનો ઉપયોગ કરતી વખતે સાવચેતી રાખવી, એટલે કે જો તમે તમારા ખેતરમાં ઝટકા મશીન સહાય ઉપયોગ કરો છો તો તેની સમયાંતરે તપાસ કરવી ખૂબ જ જરૂરી છે. મશીનમાં કોઈ ટેકનિકલ ખામી કે વાયરિંગમાં તૂટફૂટ હોય તો તેને તાત્કાલિક દુરસ્ત કરવી જોઈએ. ઘણી વખત આવા સમાચાર આવ્યા છે કે ઝટકા મશીનના કારણે પ્રાણીઓ કે માણસોને ગંભીર ઈજા કે મૃત્યુ પણ થાય છે. તેથી આ મશીનનો ઉપયોગ કરતી વખતે સરકાર દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શિકા મુજબ યોગ્ય સાવચેતી રાખવી જોઈએ. ખેડૂતોને સલામત સાધનોનો ઉપયોગ કરવો જોઈએ અને મશીનની નજીક બાળકો કે અજાણ્યા લોકોને જવા ન દેવું જોઈએ. ત્યારબાદ મિત્રો, અમુક પ્રશ્ન હોય છે તેની વાત કરીએ તો ઝટકા મશીન સહાય કેટલી મળે છે? તો જવાબમાં જોઈએ તો 50%થી 70% સુધી સહાય મળે છે. અરજી કયા પોર્ટલ પર કરવી? તો ikhedut.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવી. ત્યારબાદ સમૂહમાં અરજી કરી શકાય છે? તો હા, ખેડૂત સમૂહમાં પણ અરજી કરી શકે છે.